ગારીયાધારના રત્ન કલાકારે કારખાના પાસે ગાળો બોલવાની ના પાડતા બે યુવકો દ્વારા રત્ન કલાકાર ઉપર હુમલો. ગારિયાધારના વેળાવદર ગામે રહેતા અને રત્ન કલાકાર તરીકેનું કામ ગારિયાધાર કરતા આલાભાઈ ખાંભલિયાના કારખાના પાસે દિનેશભાઈ ઉર્ફે સનડો જીવાભાઈ ભાલિયા અને જગદીશભાઈ વેલાભાઈ પરમાર ગાળો બોલતા હોય, જેને ના પાડતા આ બંને ઈસમોએ ઉશ્કેરાઈ જઈ આલાભાઈ ખાંભલિયાના માથા ઉપર ગંભીર ઇજાઓ પહોંચાડતા તેમને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
હા ભાઈ.
વેલાવદર રહું છું ત્યાં. એટલે ગારિયાધાર અને કારખાનું છે, એ પાછળ એ લોકો દારૂ પીને અવારનવાર ઝઘડા ચાલતા જ હોય છે. એનો મોટો બુટલેગર છે. આજે સનેડો, બહુ સનેડો છે ને એ, અને એનો એક સાગરીત હતો જગદીશ કરીને, બરોબર. એમને મને પાઇપ મારી, સનેડાએ પકડી રાખ્યો અને અવારનવાર આવા નવા એ લોસા હોય જ છે એને.
કેટલા જણા હતા મારવાવાળા?
બે જણા હતા સર.
શું નામ?
એકનું નામ સનેડો અને એકનું નામ જગદીશ.
બીજું?
બસ બે જણા જ હતા એ મારવામાં.
શું હથિયાર હતું ભાઈ પાસે?
લોખંડનું પાઇપ હતું. સનેડાએ પકડી રાખ્યો, જગદીશે ઘા કર્યા છે.
કોઈ જૂની અદાવત?
નહીં, કોઈ જૂની અદાવત નહોતી. દારૂ પીને અવારનવાર એ બોલતા હતા ગાળ્યું, એટલે હું ત્યાંથી નીકળ્યો એટલે પૂછ્યું કે હું કામ ગાળ્યું બોલો છો? મને મારવા મળ્યા પછી.
માથાકૂટ કરવાનું કારણ?
ગાળ્યું બોલતા હતા એટલે મેં એને કીધું ગાળ્યું બોલો માં, અમારું કારખાનું છે એ.
બરાબર.
તારે શું છે એ?
અત્યારે કઈ જગ્યાએ?
એ?
અત્યારે કઈ જગ્યાએ તમે આવ્યા?
હું અહીંયા ભાવનગર હોસ્પિટલમાં છું દવાખાને.